મિત્રો, આજે આપણે માથાના દુખાવાની સિરીઝમાં લઈને આવ્યા છીએ અમુક બંદરો જે તેમને વિશેષતાથી ઓળખાય છે. પ્રથમ છે ફેરી બંદર, જે આવેલું છે ઓખામાં. તો ઓખા ક્યાં આવેલું છે? તો કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. સેકન્ડ છે ફેરબદલી બંદર, એ ક્યાં આવેલું છે? તો કે સલાયા. સલાયા ક્યાં આવેલું છે? કયો જિલ્લો આવે? તો કે જિલ્લો આવે દેવભૂમિ દ્વારકા. પછી આવે છે મુક્ત વેપાર બંદર, તો એ કયું? તો કે આપણું કંડલા બંદર. તો કંડલા બંદર ક્યાં આવેલું છે? કયા ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે? તો કે કંડલા બંદર એ કચ્છ જિલ્લામાં આવેલું છે. પછી આવે છે કેમિકલ બંદર. તો કેમિકલ બંદર ક્યાં આવેલું છે? દહેજ. દહેજ કયા જિલ્લામાં આવે? તો કે ભરૂચ જિલ્લામાં. પછી આવે છે પેટ્રો રસાયણ બંદર, એ ક્યાં આવેલું છે? તો કે હજીરા. હજીરા કયા જિલ્લામાં આવે છે? તો કે તે આવે છે સુરતમાં. પછી આવે છે બેક વોટર બંદર, એ ક્યાં આવેલું છે? પોરબંદર. મત્સ્ય બંદર એ ક્યાં આવેલું છે? કે વેરાવળ. વેરાવળ ક્યાં આવેલું છે? તો કે જિલ્લો એનો આવે છે ગીર સોમનાથ. પછી આવે છે ખાનગી બંદર. ખાનગી બંદર ક્યાં આવેલું છે? તો કે તે આવેલું છે પીપાવાવ. પીપાવાવ કઈ ડિસ્ટ્રિક્ટમાં આવે છે? તો કે તે આવે છે અમરેલીમાં. તો મિત્રો, આ યાદ રાખવાનું ભૂલતા નહીં.